પાદરા તાલુકાના વડું ગામે આજે જર્જરિત બની ગયેલી પાણીની ટાંકી ગણતરીના સેકન્ડોમાં જમીનદોસ્ત કરવામાં આવી. અંદાજે 25 વર્ષ જૂની આ પાણીની ટાંકી લાંબા સમયથી ખરાબ હાલતમાં હોવાથી કોઈ પણ સમયે અકસ્માત સર્જાઈ શકે તેવી ભીતિ હતી. સ્થાનિક તંત્ર દ્વારા પૂર્વ તૈયારી સાથે ટાંકી ઉતારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરક્ષાના તમામ પગલાં લઈ આસપાસના વિસ્તારને ખાલી કરાવી બાદમાં ટાંકી ધરાશાયી કરવામાં આવી. પાણીની ટાંકી તોડવાની સમગ્ર ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં ટાંકી પળોમાં જ ધરાશાયી થતી જોવા મળે છે. આ કાર્યવાહીથી ગ્રામજનોમાં રાહતનો અનુભવ થયો છે. પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી સમયમાં નવી પાણીની ટાંકી બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેથી ગામને નિયમિત પાણી પુરવઠો મળી રહે.
વડુ ગામમાં આજે 20થી 25 વર્ષ જૂની ટાંકી જે જર્જરિત હતી એ ભવિષ્યમાં ગમે તે સમયે નુકસાનકારક હતી. ગામના લોકોને નુકસાન થાય એવું હતું. આવતી જતી અહીં આજુબાજુમાં સ્કૂલ હતી, કુમાર શાળા, કન્યા શાળા, હાઈસ્કૂલ, જે સ્કૂલને આજુબાજુ બાળકોને, બીજા રસ્તા પર આવતી જતી પબ્લિકને પણ ભયજનક સ્થિતિ હતી. એનું આજે વડુ ગામમાંથી એ ટાંકીનું પંચાયત તરફથી એનું નિરાકરણ આપીને દૂર કરી દીધી છે.